વંચિત માનવી સુધી સામે ચાલીને યોજનાકીય લાભો મળી રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગામે ગામ ફરી રહ્યો છે. રાજ્યભરમાં લોકોને સ્થળ ઉપર લાભો મળી રહ્યા છે, જે અંતર્ગત રાજ્યભરમાં લોકોને પ્રાચીન ધાન્ય વિશે તેમની જાણકારી મળી રહે તે માટે આઈસીડીએસ વિભાગ દ્વારા મિલેટ્સના સ્ટોલ રાખીને લોકોને જાગૃત કરવા સરાહનીય પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આપણા પ્રાચીન ધાન્ય તરફ ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોના લીધે દુનિયા મિલેટ્સ અપનાવી રહી છે. આરોગ્ય પ્રત્યે બાજરી, જુવાર, બંટી જેવા આપણા પ્રાચીન ધાન્ય તરફ વળવાનો સાચો પ્રયાસ એટલે આપણા પ્રાચીન ધાન્ય. આજ રોજ વિકસિત ભારત રથયાત્રા સાથે આવેલા મોંઘેરા મહેમાનોને ખારીધારિયાલ ગામના મિલેટ્સ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આજરોજ લગાડવામાં આવેલા મિલેટ્સના સ્ટોલ અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી, જેમ કે મિલેટ્સમાંથી બનાવવામાં આવેલા શીરો, બાજરામાંથી સુખડીઓ, મોરૈયાની ખીચડી, ખાંડવો, સોજીનો શીરો, બાજરાના ગોટા વગેરે વાનગીઓ બનાવવામાં આવી હતી. ગામના સ્થાનિક લોકોની સાથે મહાનુભાવોએ પણ આ સ્ટોલનો લાભ લીધો હતો. મિલેટ્સ આરોગ્યપ્રદ હોવાથી ગામે ગામ હર્ષભેર લોકો અપનાવવા લાગ્યા છે.